saraswati તાલુકાના ઉંદરા ગામના આકાશજી કાંતિજી ઠાકોર, જેઓએ આર્મી અગ્નિવીરની બેંગ્લોર ખાતે તાલીમ લઈને આ તારીખ આઠ છ બે હજાર પચીસના રોજ વતન ખાતે પધારેલ હોય, ગામના લોકો દ્વારા તેઓનું ઉત્સાહભેર ઢોલ અને ડીજે સાથે સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે હુડકોના ચેરમેન શ્રી કે કેસી પટેલ સાહેબ, રામભાઈ, ગિરીશભાઈ મોદી, સાગરભાઈ, રણજીતસિંહ, ચિરાગભાઈ આચાર્ય અને સમગ્ર ગામના લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન દિનાજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. આજે સમગ્ર ઉંદરા ગામનું નામ રોશન કર્યું હતું. રિપોર્ટર રવિ દરજી, saraswati.
આપણો દીકરો આજે આકાશ, એના દાદાને મેં જોયા, એના પપ્પા મમ્મીને જોયા, પણ આખું ગામ આજે એનું વાલી થયું છે. આજે આખું ગામ એના દીકરા તરીકે જે સન્માન કર્યું, સ્વાગત કર્યું, એટલે આજે આકાશ કોનો દીકરો થયો? ઉંદરા ગામનો દીકરો થયો છે. અને એને આપણને બધાને પ્રેરણા આપી છે. આ બધા બહેન દીકરીઓ બેઠી છે, આ બધા યુવાનો છોકરાઓ બેઠા છે, એને આપણને પ્રેરણા આપી છે કે આપણે પણ અગ્નિવીર થઈ શકીએ, આપણે પણ સૈન્યમાં જોડાઈ શકીએ, આપણે પણ સીઆઈએસએફ માં જોડાઈએ, બીએસએફ માં જોડાઈ શકીએ, પોલીસમાં જોડાઈ શકીએ. એના માટે આ કાર્યક્રમ એ આપણને બધાને આવતી વખત જ્યારે બીજી નવી ભરતી થાય ને ત્યારે આ ગામમાંથી બીજા પાંચ છોકરા, દસ છોકરા, દસ છોકરીઓ, એ બધા લોકો એમાં જવા જોઈએ, પ્રેરણા લેવાની છે. આ કાર્યક્રમ.